હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં શિયાળાની વિદાયમાં કમોસમી વરસાદનું સંકટ છે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં કમોસમી વરસાદ વરસી શકે છે. વરસાદનું સંકટ આવતીકાલથી રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે. પશ્ચિમી વિક્ષેપોની અસરથી કમોસમી વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પવનની ગતિ વધશે અને રાજ્યમાં પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનું અનુમાન છે. ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી સુધી વાતાવરણમાં પલટો રહેશે. બનાસકાંઠા, પાલનપુર અને ડીસામાં માવઠાની આગાહી કરાઈ. થરાદ, પાટણ અને કચ્છમાં પણ માવઠાની આગાહી છે. સામાન્ય કમોસમી વરસાદ બાદ ઠંડીનું જોર વધી શકે છે. બાવીસથી પચીસ ફેબ્રુઆરીએ ઠંડીનું જોર અનેક વિસ્તારોમાં વધશે.